નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગરની District Governor three zero six zero Tushar Shah દ્વારા સત્તાવાર મુલાકાતના પ્રસંગે આજ રોજ એમની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ ઉમેદ ફિફાદરાએ રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગરની કાર્યપદ્ધતિ અને આગામી દિવસોમાં યોજાનાર કાર્યોની માહિતી આપી હતી. રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગરના અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં તેમણે રોટરી ઇન્ટરનેશનલ તેમજ Rotary District three zero six zero અંતર્ગત થઈ રહેલી સામાજિક પ્રવૃત્તિઓની પણ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે નિયમિત સામાજિક પ્રવૃત્તિઓ ઉપરાંત રોટરી ક્લબ દ્વારા ગામડાઓને દત્તક લઈને તેને પાયાની સુવિધાઓ પૂરી પાડીને સશક્ત બનાવવા ઉપરાંત ગરીબોને પાયાનું શિક્ષણ પૂરું પાડવાનું પણ કાર્ય થઈ રહ્યું છે. તો પ્રમુખ ઉમેદ ફિફાદરાએ પણ સમાજમાં અને ગરીબ લોકોને મૂળભૂત જરૂરિયાતોના ઉત્થાન માટે સુધારણાના આ ક્ષેત્રોમાં રોટરીની સેવાઓ પહોંચાડવાનો સંદેશ આપ્યો હતો. તો બીજી તરફ રોટેરિયન દિલીપ શાહે આ મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા બદલ મીડિયાનો આભાર માનીને જણાવ્યું હતું કે મીડિયા અને રોટરી ક્લબ સાથે મળીને જરૂરિયાતમંદ લોકોના ઉત્થાન માટે ગ્રાઉન્ડ લેવલ ઉપર અસર ઊભી કરી શકે એમ છે.
છે ને, રોટરીમાં એક ડિસ્ટ્રિક્ટ ગવર્નર હોય અને ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ થર્ટી સિક્સટી અમારું ડિસ્ટ્રિક્ટનું નંબર છે અને એમાં એકસો ત્રણ ક્લબ હોય અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમારી પહેલી જુલાઈથી વર્ષ શરૂ થાય ને ત્રીસ જૂને પતે, એટલે ગવર્નર દરેક ક્લબની વિઝિટ કરતા હોય અને એ ક્લબની સાથે એના પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને આવતા વર્ષના પ્રેસિડેન્ટ સાથે મિટિંગ કરે. એની એક બોર્ડ હોય જે આ આખી ક્લબ ચલાવતું હોય અને પછી દરેક મેમ્બર સાથે વાત કરે. એટલે રોટરીમાં આવતા બદલાવો એમને કે આ ક્લબ જે એક્ટિવિટીઝ કરતી હોય એ જોવે અને એમાં કંઈક સુધારા વધારા કરવાના હોય તો એના વિશે માહિતી આપે. રોટરી ઇન્ટરનેશનલ શું કરવા માંગે છે એના વિશે માહિતી આપે અને ક્લબને પ્રોત્સાહિત કરે કે ક્લબના મેમ્બર્સ વધારે. ક્લબ અમારું રોટરી ફાઉન્ડેશન છે જે પોલિયો ઇરેડિકેશન ને બીજી એવી એક્ટિવિટીઝ માટે કામ કરતું, એના માટે એમને પ્રોત્સાહિત કરીએ કે એના માટે ડોનેશન્સ આપે અમને. અને ક્લબનું માળખું બરાબર રીતે વ્યવસ્થિત રીતે જે રોટરીએ ડિઝાઇન કર્યું છે એ પ્રમાણે છે કે નહીં, જો થોડું ઘણું આમ તેમ હોય તો અમે એમને સજેસ્ટ કરીએ કે આ બદલાવ કરવાની જરૂર છે, અથવા તો સારું હોય તો એને પ્રોત્સાહિત કરીએ કે બીજી બીજા લોકોને બી તમે કરો. બીજા નવા રોટેરિયન્સને કેવી રીતે રોટરીમાં લાવવા, પ્રોજેક્ટ્સ અમે જે કરતા હોય પ્રોજેક્ટ્સ કેવી રીતે કરવા અને દરેક મેમ્બર્સને પ્રોત્સાહિત કરવાના કે તમે રેગ્યુલર મિટિંગમાં આવો, રોટરીની એક્ટિવિટીઝમાં ભાગ લો. એટલે બેઝિકલી એક ક્લબને એક વર્ષમાં એક જગ્યા એકવાર આવીને પ્રોત્સાહિત કરવાની આ એક પ્રક્રિયા હોય છે.
રિવ્યૂ મિટિંગ કહી શકાય આને. એટલે એકલું રિવ્યૂ નથી હોતું, એમાં થોડું પ્રોત્સાહનનો બી ભાગ હોય છે. રિવ્યૂ બી હોય છે જ, કારણ કે અમારે અમારા હિસાબનું બહુ જ મહત્ત્વ હોય છે રોટરીમાં. રોટરીમાં ફાઉન્ડેશન હોય કે રોટરી ક્લબ હોય, એક એક રૂપિયાનો હિસાબ અમારે અમારા મેમ્બર્સને આપવાનો હતો અને એમાં જો ક્યાંક કોઈ ગફલત આવે તો અમે એ ક્લબને ટર્મિનેટ બી કરતા હોઈએ છીએ. એટલે એ રિવ્યૂ બી આને કહી શકાય. જનરલી આમાં ક્લબ મેમ્બર્સ આવે અને આમંત્રિત મહેમાનોને સાંજની મિટિંગમાં બોલાવતા હોય. અમારી ત્રણ મિટિંગ થાય આમાં. પહેલાં પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને પ્રેસિડેન્ટ ઇલેક્ટ સાથે, પછી બોર્ડ સાથે અને સાંજે એને જનરલ મિટિંગ કહીએ અમે. જનરલ મિટિંગમાં બધાને જ બોલાવતા હોઈએ છીએ, પ્રેસને બી બોલાવતા હોઈએ, બીજા કોઈ શહેરના નામાંકિત વ્યક્તિ હોય અથવા તો કોઈ રોટરીમાં જોડાઈ શકે એવું હોય અથવા તો રોટરીને રોટેરિયન ના હોય પણ રોટરીને ડોનેશન આપતા હોય તો એ લોકોને બી બોલાવતા હોઈએ છીએ. ઘણીવાર એમનું સન્માન બી આ મિટિંગમાં થતું હોય છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.